નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું R P press reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વરસાદને લઈ મહત્વના સમાચાર જાણવાના છીએ. દેશના ચાર રાજ્યોમાં ચોમાસું આફત બન્યું છે. એકસો બ્યાસીના મોત, ભૂસ્ખલનથી રસ્તાઓ બંધ, હજારો યાત્રીઓ ફસાયા. દેશમાં ચોમાસાને કારણે અનેક રાજ્યોમાં સારો એવો વરસાદ પડ્યો છે, તો ઘણા માટે આ ચોમાસું આફત બની ગયું છે. અત્યાર સુધીમાં યુપીના બાવન, બિહારમાં સોળ, આસામમાં બાણું અને હિમાચલ પ્રદેશમાં બાવીસ લોકો વરસાદ સંબંધિત ઘટનાઓના કારણે પોતાનો જીવ ગુમાવી ચૂક્યા છે. ભૂસ્ખલન અને આકાશમાંથી વીજળી પણ પડી છે. ઉત્તર પ્રદેશ અને બિહારમાં તો ઘણી જગ્યાએ આકાશમાંથી વીજળી પડવાના લીધે લોકોએ જીવ ગુમાવ્યાની માહિતી મળી છે. ઉત્તરાખંડના ચમોલીમાં ગઈકાલે જ ભૂસ્ખલન થયા બાદ બદ્રીનાથ હાઈવે બંધ થઈ ગયો હતો, જેના લીધે ત્રણ હજારથી વધુ યાત્રીઓ ફસાઈ ગયાની માહિતી મળી છે. ઉત્તરાખંડના હલ્દવાની, બનબસા, સિતારગંજ, ખટીમા અને ટનકપુરમાં વરસાદને કારણે હાલત દયનીય થઈ ચૂકી છે. કાટમાળને કારણે બસોથી વધુ રોડ ઠપ થઈ ગયા છે. બિહારમાં નદીઓ ખતરાના નિશાનથી ઉપર. બીજી બાજુ બિહારમાં ગંડક, કોસી, બાગમતી, કમલા સહિત અનેક નદીઓ ખતરાના નિશાનથી ઉપર વહી રહી છે. ગોપાલગંજ, બેતિયા, બગહામાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. બુધવારે જ વીજળી પડવાને કારણે ચાર લોકો બિહારમાં મૃત્યુ પામી ગયા હતા, જ્યારે છ ઈજાગ્રસ્ત થયા હતા. આસામમાં કેવી છે સ્થિતિ? સૌથી ભયંકર સ્થિતિ જોવા મળી છે આસામમાં. જ્યારે આસામની વાત કરીએ તો બ્રહ્મપુત્ર અને તેની સહાયક નદીઓ જળસ્તર વધી ગયું છે. હાલ તે ખતરાના નિશાનથી ઉપર વહી રહી છે. જો તેમ છતાં પ્રદેશમાં પૂરની સ્થિતિ સુધરી છે. છેલ્લા છવ્વીસ જિલ્લાઓમાં પૂરની પ્રભાવિત લોકો સંખ્યા સત્તર લાખ થઈ ચૂકી છે. વધુ સાત લોકોના મૃત્યુ સાથે આંકડો બાણું સુધી પહોંચી ગયો છે. હિમાચલમાં બે અઠવાડિયામાં બાવીસ લોકોના મોત થયા છે. પર્વતીય રાજ્ય હિમાચલમાં પણ વરસાદને કારણે લોકો પરેશાન થયા છે. છેલ્લા બે અઠવાડિયામાં બાવીસ લોકોના મોત થયા છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર સત્યાવીસ જૂને રાજ્યમાં ચોમાસું પહોંચી ગયું હતું. ત્યારથી અત્યાર સુધીમાં વરસાદને કારણે એકસો બોતેર કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. મળતી માહિતી મુજબ અત્યાર સુધી મંડી જિલ્લામાં પાંચ મુખ્ય માર્ગો, શિમલામાં ચાર અને કાંગડામાં ત્રણ રસ્તા ભૂસ્ખલનને કારણે બંધ થઈ ગયા છે. બીજી તરફ ગુજરાતમાં બસો ત્રેવીસ મીમી વરસાદ નોંધાયો છે. આ રાજ્યમાં કુલ વરસાદના પચીસ ટકા છે. યુપીમાં પૂરના કારણે ગામો ડૂબી ગયા છે. યુપીમાં ઘણી નદીઓ જોખમી સ્તરે પહોંચી ગઈ છે. સરયુ, ઘાઘરા અને રાપ્તી નદીઓ ખતરાના નિશાનથી ઉપર વહી રહી છે. બલરામપુર અને લખીમપુરમાં પૂર સંબંધિત દુર્ઘટનાઓમાં પાંચ લોકોના મોત થયા છે. લખીમપુરના ઘણા ગામો પૂરથી ખરાબ રીતે પ્રભાવિત થયા છે. એકસો પચીસથી વધુ ગામો પાણીમાં ડૂબી ગયા છે. બુધવારે રાજ્યમાં વરસાદ પડ્યો ન હતો, પરંતુ વીજળી પડવાથી બાવન લોકોના મોત થયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે સવારથી જ સુરતમાં વરસાદે બોલાવી ગડબડાટી. કામરેજમાં ચાર કલાકમાં ત્રણ ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. બુધવારે સવારે છ વાગ્યાથી લઈ ગુરુવારે સવારે છ વાગ્યા સુધી રાજ્યના કુલ સુડતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો હતો. આવો જાણીએ સમાચાર. ગુજરાતમાં વરસાદે જાણે બ્રેક લીધી હોય એવું લાગી રહ્યું છે. આકાશમાં વાદળછાયું વાતાવરણ જોવા મળે છે, પરંતુ વરસાદના નામે માત્ર આશા જ દેખાઈ રહી છે. તંત્ર દ્વારા જાહેર કરવામાં આવેલા છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદના આંકડા જોઈએ તો રાજ્યના માત્ર નવ જિલ્લામાં એક બે તાલુકામાં જ વરસાદ નોંધાયો છે. બાકીના બધા જિલ્લા કોરા ધાકોર રહ્યા છે. રાજ્યના કુલ સુડતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં અગિયાર તાલુકા અડધો ઇંચ બે ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. સુડતાલીસ પૈકી છત્રીસ તાલુકામાં માત્ર નામ પૂરતો વરસાદ છે. સૌથી વધારે વરસાદની વાત કરીએ તો બોટાદ તાલુકામાં સૌથી વધારે વરસાદ નોંધાયો છે. સુરતના કામરેજમાં ચાર કલાકમાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે. State Emergency Operation Centre Gandhinagar દ્વારા જાહેર કરેલા આંકડા પ્રમાણે અગિયાર જુલાઈ બે હજાર ચોવીસ ગુરુવારના રોજ સવારે છ વાગ્યાથી લઈ દસ વાગ્યા દરમિયાન કુલ અઠ્યાવીસ તાલુકામાં વરસાદ પડ્યો હતો. ખાસ કરીને વરસાદે સુરત જિલ્લામાં ગડબડાટી બોલાવી દીધી છે. ચાર કલાકમાં સુરતના કામરેજમાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો હતો, જ્યારે રાજકોટના ઉપલેટામાં બે કલાકમાં બે ઇંચ વરસાદ પડ્યો હતો. નીચે આપેલી માહિતી પ્રમાણે આપણે જાણીએ ગુજરાત વરસાદ ગુરુવારે છ વાગ્યા સુધી કયા તાલુકામાં વરસાદ, તો સુરત, ભરૂચ, ભરૂચ, સુરત, સુરત શહેર, અંકલેશ્વર, હાંસોટ, કામરેજ, ઓલપાડ, ચોરાસી, ઉમરગામ, ઉપલેટા, ઉમરેઠ, ભરૂચ, બોડેલી, પેટલાદ, ઠાસરા, નેત્રંગ, જેતપુર. ગુજરાતના અગિયાર તાલુકામાં અડધોથી બે ઇંચ વરસાદ જોવા મળ્યો છે. નવ જિલ્લા સિવાય ગુજરાતના બધા જિલ્લા કોરા ધાકોર છે. તંત્ર દ્વારા જાહેર કરેલા વરસાદના આંકડા પ્રમાણે ગુજરાતમાં બુધવારે સવારે છ વાગ્યાથી લઈ ગુરુવારે સવારે છ વાગ્યા સુધી કુલ સુડતાલીસ તાલુકામાં જ વરસાદ નોંધાયો હતો. જો કે આ અગિયાર તાલુકા સિવાય બાકીના તાલુકામાં વરસાદ માત્ર નામ પૂરતો હતો. ગુજરાતમાં વરસાદ વીસ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે અગિયાર જુલાઈ બે હજાર ચોવીસ ગુરુવારના રોજ વીસ જિલ્લા અને ત્રણ કેન્દ્રશાસિત પ્રદેશમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જેમાં ખેડા, અમદાવાદ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, ડાંગ, તાપી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી ઉપરાંત સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવનો સમાવેશ થાય છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો આગામી પાંચ દિવસ ભારે વરસાદની આગાહી. અમદાવાદ, વડોદરા સહિત અઢાર જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતમાં ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. ગઈકાલે રાજ્યમાં ભારે વરસાદ. હવામાન વિભાગની આગાહી પ્રમાણે પાંચ દિવસ સુધી મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે હવામાન વિભાગે ગુજરાતના સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ જાહેર કર્યું છે. આ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર, ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આ વિસ્તારોમાં બનાસકાંઠા, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, બોટાદ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, ડાંગ, નર્મદા વિસ્તાર, વલસાડનો સમાવેશ થાય છે. આજે વરસાદની સંભાવના. હવામાન વિભાગે જણાવ્યા અનુસાર અનેક જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં કેટલો વરસાદ તે પણ જાણીએ. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના એકસો બાસઠ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં રાજકોટના લોધિકામાં સૌથી વધુ પાંચ પોઈન્ટ અગિયાર ઇંચ વરસાદ નોંધાયો હતો, જ્યારે ગીર સોમનાથના પાટણ, વેરાવળમાં ચાર પોઈન્ટ એંસી ઇંચ વરસાદ નોંધાયો છે. વંથલી, માણાવદર, માળિયા, હાટીનામાં, બનાસકાંઠા, ભાભરમાં ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. છતાં ગુજરાતના અમુક વિસ્તારો એમાં છે જ્યાં વરસાદની ખૂટ જોવા મળી રહી છે અને વાવણી લાયક પણ પૂરો વરસાદ ન થતાં ખેડૂતો નિરાશમાં છે. તો દર્શક મિત્રો, આ હતા વરસાદને લઈ મહત્વના સમાચાર. તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. આવા જ નવા સમાચાર જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં નવા સમાચાર સાથે મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.